જય હિન્દ, વંદે માતરમ દોસ્તો, સ્વાગત છે તમારું ફેમસ એકેડમીની યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે પોલીસ કોન્સ્ટેબલ બે હજાર પચીસનું ફાઇનલ મેરિટ જોવાના છીએ મિત્રો. કે સંપૂર્ણ આપણે ફાઇનલ આન્સર કી મુજબ એનાલિસિસ કરીને અને તમામ પાસાઓને ધ્યાનમાં રાખીને આપણું આ અંતિમ અને ફાઇનલ મેરિટનો વિડીયો બનાવવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, લોકરક્ષક દળની પરીક્ષાનું અનુમાનિત મેરિટ કેટલું રહી શકે છે, આવો મિત્રો આ મેગા સર્વેના આધારે જોઈએ. એના પહેલાં મિત્રો, રેવન્યુ તલાટીની પરીક્ષા હવે ટૂંક સમયમાં યોજાવા જઈ રહી છે. તો એના માટે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશન ઉપર સ્પેશિયલ ટેસ્ટ સિરીઝ લોન્ચ થઈ ચૂકી છે, જેની અંદર મિત્રો તમને ટોપિક વાઇઝ અને સબ્જેક્ટ વાઇઝ અભ્યાસક્રમમાં જે ટોપિક આપેલા છે એની ટોપિક વાઇઝ અને સબ્જેક્ટ વાઇઝ એમસીક્યુ એમાં તમને ટેસ્ટ મળશે, એની પીડીએફ પણ મળશે અને પરીક્ષામાં આમાંથી બેઠા પ્રશ્નો જોવા મળશે. માત્ર નવ્વાણું રૂપિયામાં તમે પરચેસ કરી શકો છો. આમાં જોડાવા માટે તમારે આપણી FAMOUS ACADEMY નામની એપ્લિકેશનને ગૂગલ પ્લે સ્ટોર ઉપરથી ડાઉનલોડ કરવાની રહેશે. ચાલો મિત્રો, હવે આપણે આ વિડીયો મેગા પ્રિડિક્શનની આપણે શરૂઆત કરીએ. તમામ ફાઇનલ આન્સર કીઓ બધી વસ્તુને આપણે ધ્યાનમાં લઈને આ મેરિટ જોવામાં આવ્યું હતું. ઓકે, તમામ વસ્તુને આપણે ધ્યાનમાં લીધી છે, જેમ કે પેપરનું લેવલ કેવું હતું, તો કે ખૂબ અઘરું હતું, હાર્ડ લેવલનું પેપર હતું મિત્રો આ. ત્યારબાદ આપણે જગ્યાઓની વાત કરી લીધી છે કે ભાઈ બાર હજાર જેટલી જગ્યાઓ છે. ઓકે, બે લાખ સુડતાલીસ હજારની આજુબાજુ જેટલા વિદ્યાર્થીઓ ઓકે આ પરીક્ષા આપી હતી. સોરી, બે લાખ સુડતાલીસ હજાર, ઓકે બે લાખ સુડતાલીસ એટલે કે લગભગ અઢી લાખની આજુબાજુ ઉમેદવારોએ આ પરીક્ષા આપી હતી. પેપરનું લેવલ કેવું હતું, તો કે ખૂબ અઘરું હતું. તો આ તમામ વસ્તુ તો આપણને ખબર જ છે. ઓકે, પાસ થવાનો રેશિયો પણ આપણને ખબર જ છે કે પાર્ટ એની અંદર એંસીમાંથી લઘુત્તમ બત્રીસ માર્ક્સ લાવવાના રહેશે. પાર્ટ બીમાં એકસો વીસમાંથી લઘુત્તમ અડતાલીસ માર્ક્સ જરૂરી છે, એટલે કે ઓલ ઓવર બસો માર્ક્સમાંથી એંસી માર્ક્સ જરૂરી છે, એટલે કે ચાલીસ ટકા જરૂરી છે. ચાલો, પહેલાં હું મિત્રો એક તમને એક જરૂરી માહિતી કહેવા માગું છું કે પાર્ટ એની અંદર જે વ્યાકરણના જોડણીના પાંચ ક્વેશ્ચન પૂછવામાં આવ્યા છે, આ પાંચ ક્વેશ્ચનમાં તમે જે વાંધા અરજી કરી જશે, ઓકે, તો આમાં તમે મિત્રો આ પ્રશ્નો કેન્સલ થવાના બદલે આના ગ્રેસિંગ માર્ક્સ મળે એવી અરજી કરવાની રહેશે. ઓકે, ગ્રેસિંગ માર્ક્સ મળે એવી અરજી કરવાની રહેશે, કારણ કે જો તમારા પાર્ટ બીની અંદર સારામાં સારા માર્ક્સ હોય એટલે કે એંસી હોય અને પાર્ટ એની અંદર ફક્ત તમારે ત્રીસ માર્ક્સ હોય અને જો ગુજરાતી વ્યાકરણના પાંચ માર્ક્સ તમને જો ગ્રેસિંગ મળે તો પાર્ટ એમાં પાંત્રીસ માર્ક્સ થઈ જાય અને તમે પાર્ટ એમાં પણ પાસ ગણાવો અને તમારું મેરિટ તો ઓલરેડી એંસી પાર્ટ બીમાં છે જ, તો મેરિટ તો તમારું સારું હોવાનું જ છે. ક્લિયર છે મિત્રો? તો આવી રીતે વાત કરીએ તો તમારું મેરિટ ડાયરેક્ટ એકસો પંદરનું બની જાય, તો સો ટકા તમે મેરિટમાં તમારું નામ આવી શકે છે. ઓકે, કારણ કે સિમ્પલ વસ્તુ છે, જો ફકરા ઉપરથી પૂછી લીધા પ્રશ્ન તો તમને આવડી જત એવી તમે દલીલ કરી શકો છો. એટલે ગ્રેસિંગ માર્ક્સ મળે એવી વાંધા અરજી તમે કરી શકો છો.
જો રદ પ્રશ્ન થશે તો તમારા પાર્ટ એની અંદર માર્ક્સ વધશે જ નહીં. જો પાર્ટ એની તમારે ત્રીસ માર્ક્સ હોય, અઠ્યાવીસ માર્ક્સ હોય, ઓકે, તો આમાં તમારે પ્રશ્ન જો રદ થશે તો તમારા માર્ક્સ તો વધવાના છે જ નહીં ને મિત્રો. ઓકે, પરંતુ જો ગ્રેસિંગ માર્ક્સ મળે તો આની અંદર તમારા પાંચ માર્ક્સ ડાયરેક્ટ વધી જાય, જેના લીધે તમે પાર્ટ એમાં પાસ થઈ શકો. ઓકે, તો જો ગ્રેસિંગ માર્ક્સ મળે તો તમારા માટે જે એક બે માર્ક્સથી પાર્ટ એમાં ફેલ થયા છે, એક બે ત્રણ ચાર માર્ક્સથી, તે પાર્ટ એમાં પાસ થઈ શકે અને પાર્ટ બીમાં તો તેઓને ઓલરેડી સારા માર્ક્સ હશે જ મિત્રો. ઓકે, તો ખરેખર આવું થવું જોઈએ મિત્રો, ગ્રેસિંગ માર્ક્સ મળવા જોઈએ. પાંચ માર્ક્સની જે જરૂરી પૂછી છે, આ પાંચ માર્ક્સ ગ્રેસિંગ માર્ક્સ મળવા જોઈએ. ક્લિયર? ચાલો ચાલો તો આ મિત્રો થોડીક જરૂરી માહિતી હતી. હવે મિત્રો આપણે category wise step by step દરેક કેટેગરી મેલ ફિમેલ અને દરેક કેટેગરી વાઇઝ મેરિટ જોઈએ. ચાલો, તો સૌપ્રથમ મિત્રો વાત કરીએ અહીં આપણે જનરલ મેલનું. તો મિત્રો જનરલ મેલનું જે મેરિટ મિત્રો જે છે તે એકસો સાતથી એકસો બારની વચ્ચે રહી શકે છે. ઓકે, જનરલ મેલની વાત થઈ રહી છે, તેનું જે મેરિટ મિત્રો જે છે તે એકસો સાતથી લઈને એકસો બારની વચ્ચે ક્યાંક અટકી શકે છે. એવી રીતે જનરલ ફિમેલની મિત્રો વાત કરો તમે તો એનું મેરિટ આની અંદર બે માર્ક્સ ઓછા કરી નાખવાના, એટલે કે એકસો પાંચથી એકસો દસની આસપાસ અટકી શકે છે. ચાલો ત્યારબાદ આગળ વાત કરીએ. ત્યારબાદ બીજા નંબરની કેટેગરી આપણે લઈએ ઈડબ્લ્યુએસ. ઓકે, ઈડબ્લ્યુએસ મેલનું જે મેરિટ છે મિત્રો તે એકસો પાંચથી લઈને એકસો દસની વચ્ચે અટકી શકે છે. ઓકે, ઈડબ્લ્યુએસ મેલ એકસો પાંચથી કરીને એકસો દસ વચ્ચે આ મેરિટ અટકી શકે છે. ઈડબ્લ્યુએસ ફિમેલની મિત્રો વાત આપણે કરીએ તો આમાંથી બે ત્રણ માર્ક્સ ઘટાડી ઓછા કરી શકો, એટલે કે ફિમેલની વાત કરીએ તો એકસો એકથી લઈને એકસો પાંચની વચ્ચે ઈડબ્લ્યુએસ ફિમેલનું મેરિટ અટકી શકે છે. ત્યારબાદ આગળની કેટેગરી લઈએ. ત્યારબાદ વાત કરીએ એસઈબીસી મેલ. ઓકે, એસઈબીસી જે મેલનું મેરિટ જે છે મિત્રો તે એકસો એકથી લઈને એકસો પાંચની વચ્ચે ક્યાંક અટકી શકે છે. અને એવી રીતે વાત કરીએ એસઈબીસી ફિમેલની, એસઈબીસી ફિમેલની વાત કરીએ તો તેનું મિત્રો જે મેરિટ જે છે, ઓકે, ત્યાંનાથી બે ત્રણ માર્ક્સ ઘટાડી શકો, એટલે કે અઠ્ઠાણુંથી લઈને એકસો ત્રણની આજુબાજુ અટકી શકે છે. ચાલો આગળની કેટેગરી જોઈએ તો એસસી મેલ. એસસી મેલનું જે મેરિટ છે તે એકસો પાંચથી એક સોરી એકસો એકથી લઈને એકસો પાંચની વચ્ચે ક્યાંક અટકી શકે છે. એવી રીતે એસસી ફિમેલની વાત કરીએ તો તેનું જે મેરિટ જે છે તે પણ વાત કરીએ તો સત્તાણુંથી એકસો ને બેની આસપાસ અટકી શકે છે. ત્યારબાદ આગળની કેટેગરી વાત કરીએ એસટી મેલ. ઓકે, એસટી મેલનું જે મિત્રો મેરિટ જે છે તે પંચાણુંથી સોની વચ્ચે અટકી શકે છે. ઓકે, પંચાણુંથી સોની વચ્ચે અટકી શકે છે. અને એવી રીતે એસટી ફિમેલની મિત્રો વાત કરીએ તો એસટી ફિમેલનું જે મેરિટ છે તે નેવુંથી લઈને પંચાણુંની વચ્ચે અટકી શકે છે.
ઓકે મિત્રો, અને જે દિવ્યાંગજનો છે તેનું જે મેરિટ જે છે તે એંસી, ઓકે, એંસી પ્લસ હોય તે તો લગભગ મોટાભાગે પાસ થઈ જ જશે દિવ્યાંગજનો માટે. અને એક સર્વિસમેનનું પણ એંસી બ્યાસી જો કરતાં વધારે હોય તો તેમનો વારો આવી શકે છે. ઓકે, તો મિત્રો આ હતું મેરિટનું તમામ category wise mega prediction. Okay, તો આવું તમે કરી શકો છો. પાર્ટ બીની અંદર જો તમારા સારામાં સારા માર્ક્સ હોય, પાર્ટ એની અંદર ઘણા બધાને પંચ્યાસી પંચ્યાસી માર્ક્સ છે, એંસી એંસી માર્ક્સ છે, એનો મતલબ તેઓ વિદ્યાર્થી તો હોશિયાર જ છે, તેમણે ખૂબ સારી મહેનત કરી જ છે, પરંતુ પાર્ટ એની અંદર ગુજરાતી વ્યાકરણ પૂછવાના લીધે તેઓ પાર્ટ એની અંદર ફેલ થયા છે એક બે માર્ક્સથી, બે ત્રણ માર્ક્સથી. તો તેઓ એવી અરજી વાંધા અરજીમાં કરી શકાય કે ભાઈ આનું ગ્રેસિંગ માર્ક્સ મળવા જોઈએ. ઓકે, કારણ કે જો તમારે ફકરા ઉપરથી જવાબ પૂછ્યા તો તમને આવડી જાત, જો એ બે ત્રણ પ્રશ્ન તમારા સાચા પડી ગયા તો તમે પાર્ટ એ પણ પાસ થઈ જાત. ઓકે, અને પાર્ટ બીમાં તો ઓલરેડી તમારા સારા માર્ક્સ હોય જ, સિત્તેર પંચોતેર એંસી એવા, તો તમારું મેરિટ સારામાં સારું બને મિત્રો, અને તમારું મેરિટમાં નામ બી આવી શકે. તો આવું જે છે આવી વાંધા અરજી તમે મિત્રો કરી શકો છો, જો તમારા પાર્ટ એની અંદર એક બે ત્રણ ચાર માર્ક્સ કટતા હોય તો. ઓકે, તો તેના તમને ગ્રેસિંગ માર્ક્સ મિત્રો મળવા જ જોઈએ. આ સિવાય જો તમે મિત્રો જીએસઆરટીસી હેલ્પરની તૈયારી કરી રહ્યા હો તો હેલ્પરમાં જે પચાસ માર્ક્સનું ટેકનિકલ છે તેનું સંપૂર્ણ મટીરિયલ આપણે લોન્ચ કર્યું છે. જો આની પીડીએફ મેળવવા માંગતા હો તો અહીં આપેલ નંબર ઉપર, એટલે કે ત્રેસઠ પાંચ વીસ ઓગણએંસી બે ચાલીસ, આ નંબર ઉપર સો રૂપિયાનું પેમેન્ટ કરીને આ જ નંબર ઉપર સ્ક્રીનશોટ મોકલવાનો રહેશે. માત્ર બે મિનિટમાં આ પીડીએફ તમને મળી જશે. ચાલો તો મિત્રો આ તો કોન્સ્ટેબલના મેગા પ્રિડિક્શનનો વીડિયો. ઓકે, જો તમારા સારા માર્ક્સ ના થતા હોય, જો તમે સારી તૈયારી કરી હોય છતાં જો તમે ફેલ થયા હો તો તમે આગળ રેવન્યુ તલાટી છે, જીએસઆરટીસી ક્લાર્ક છે, વનપાલ છે, સીસીઈ છે, આવી બધી ભરતીઓની તૈયારી કરી શકો છો. ઓકે, એસએસસી, જો તમે ફક્ત બાર પાસ હો તો એસએસસીની પણ તૈયારી કરી શકો છો. તો આગળ પણ તમે જો સારી મહેનત કરી હોય છતાં પણ ફેલ થયા હો તો આ બધી પરીક્ષાઓની તમે તૈયારી કરી શકો છો. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલ ઉપર નવા હો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા ઉપયોગી વીડિયો આપણા આવનારી ભરતીઓને લગતા, ખાસ કરીને તલાટીની ભરતીને લગતા પણ વીડિયો આપણે મૂકતા રહીશું. તો ફરીથી મળી નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.